Audio Jungle.
M P Shah cancer હોસ્પિટલના ડિરેક્ટર શશાંક પંડ્યાને હાઈકોર્ટથી રાહત મળી છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે કેન્સર હોસ્પિટલના ડિરેક્ટર શશાંક પંડ્યા જ રહેશે.
વર્ષ ઓગણીસો એકાણુંમાં કેન્દ્ર સરકાર સાથે કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હોવાનો હાઈકોર્ટનો ચુકાદો હતો. કેન્સર હોસ્પિટલના ડિરેક્ટરની નિમણૂકને હાઈકોર્ટમાં પડકારાઈ હતી. ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચે અરજીનો નિકાલ કર્યો. હાઈકોર્ટથી કેન્સર હોસ્પિટલના ડિરેક્ટર શશાંક પંડ્યાને રાહત મળી. હાઈકોર્ટે જણાવ્યું છે કે કેન્સર હોસ્પિટલમાં ચાલતા વહીવટ પર સરકારનો કંટ્રોલ નહીં આવે. કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ રાજ્યની નહીં હોવાથી કોર્ટ હસ્તક્ષેપ નહીં કરે. કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કેન્દ્ર સરકારના સ્વાસ્થ્ય મંત્રાલયમાં તેને માન્યતા મળી છે. શહેરના સિવિલ હોસ્પિટલના સંકુલમાં આવેલી એમપી શાહ કેન્સર હોસ્પિટલના ડિરેક્ટરની નિમણૂકને પડકારતી અપીલ હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે ફગાવી કાઢી છે. આ સાથે જ કેન્સર હોસ્પિટલ અને ડિરેક્ટર ડોક્ટર શશાંક પંડ્યાને હાઈકોર્ટમાંથી વધુ એકવાર મોટી રાહત મળી છે. અગાઉ આ મામલે હાઈકોર્ટના સિંગલ જજે પણ ડિરેક્ટરની નિમણૂકને પડકારતી રીટ પિટિશન રદબાતલ કરી હતી, જે ચુકાદા સામે ડિવિઝન બેન્ચ સમક્ષ અપીલ કરવામાં આવી હતી. હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે અપીલને ફગાવી કાઢી હતી.